સુરતમાં હિન્દુ તહેવારોને ધ્યાનમાં રાખીને ખાણીપીણીની હોટલો અને લારી ગલ્લા મોડી રાત સુધી ચલાવવા માટે કોંગ્રેસના કલ્પેશ બારોટે શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે તહેવારો દરમિયાન ગ્રાહકી વધતી હોવાથી હોટલ અને લારી ગલ્લાના માલિકોને આર્થિક લાભ મળે છે. સાથે સાથે જ મંદીના કારણે મુશ્કેલીમાં મુકાયેલા કેટલાક રત્ન કલાકારો લારી ગલ્લા મારફતે રોજગારી મેળવી રહ્યા છે. આવા લોકોને સહારો આપવા આર્થિક પરિસ્થિતિ સુધરે ત્યાં સુધી મોડી રાત સુધી વેચાણ કરવાની છૂટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અ, છેલ્લા ઘણા સમયથી સુરત પોલીસ દ્વારા રાતના અગિયાર કલાકે અ, અલગ અલગ પોલીસ વિસ્તારોમાંથી વેપારીઓને પકડવામાં આવે છે અને બબે ત્રણ કલાક સુધી પોલીસને બેસાડવામાં આવે છે. એટલે આજે પોલીસ કમિશનરશ્રીને મેં રજૂઆત કરી છે કે આવનારા તહેવારને ધ્યાનમાં લઈને લારી ગલ્લા હોટલો મોડી રાત સુધી ચલાવવામાં આવે એવી મેં રજૂઆત કરવામાં આવી છે. કેમ કે આપણે જો છેલ્લા ઘણા સમયથી અ, રોજ બરોજ છાપામાં લોકો આત્મહત્યા કરી રહ્યા છે, ઘણી વખત પૈસાની તંગીને કારણે સામૂહિક પરિવાર આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે આ એક માત્ર એવો પ્રસંગ છે કે લોકો બે પૈસા કમાઈ શકે. આજે રત્ન સુરત એક ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે. આજે ડાયમંડમાં પણ અ, છેલ્લા ઘણા સમય મંદી છે, ઘણા રત્નકલાકારો ભાઈઓ આત્મહત્યા કરી છે. ત્યારે પંદરમી ઓગસ્ટથી દિવાળી સુધી અ, હિન્દુઓના મોટા તહેવાર ચાલુ થઈ રહ્યા છે, ત્યારે આજે પોલીસ કમિશનરે રજૂઆત કરી છે કે પંદર ઓગસ્ટથી લઈને દિવાળી સુધી મોડી રાત સુધી લારી ગલ્લા હોટલો ચાલુ રાખવામાં આવે, જેથી ગરીબ માણસો પોતાની રોજીરોટી કમાઈને પોતાના પરિવારનું પેટું રડી શકે, એવી મેં આજે કમિશનર રજૂઆત.